નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આપણે ધોરણ બારના ભૂગોળ વિષયના વિભાગ એના એમસીક્યુનું સોલ્યુશન કરીએ. તો પેપર સોલ્યુશન વિભાગ એ, માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને છે. તો એનો જવાબ આપણે આપશું, માનવ ભૂગોળમાં માનવ છે એ કેન્દ્ર સ્થાને છે. યહૂદીઓ યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો દેશ વિકસાવ્યો? તો યહૂદીઓએ પક્ષ ઇઝરાયલ દેશ વિકસાવ્યો. માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? તો માહિતી ક્રાંતિની શરૂઆત વીસમી સદીમાં થઈ હતી. ચોથો પ્રશ્ન છે, ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે? તો ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે. વિશ્વમાં પાંચમો પ્રશ્ન, વિશ્વમાં કયા દેશોમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? તો વિશ્વમાં બેલ્જિયમ દેશ એવો છે કે ત્યાં સૌથી વધારે ગીચ રેલ માર્ગ આવેલા છે. છઠ્ઠો પ્રશ્ન, આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો? તો છઠ્ઠો પ્રશ્નનો જવાબ, આર્યભટ્ટ ઉપગ્રહ ઓગણીસો ને પંચોતેરમાં પ્રક્ષેપિત કર્યો. સાતમો પ્રશ્ન, સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્કનું વડું મથક આવેલું છે કાઠમાંડુ. સાર્કનું વડું મથક કાઠમાંડુ. આઠમો પ્રશ્ન, લંડન બંદર કઈ નદી પર આવેલું છે? તો લંડન બંદર થેમ્સ નદી પર આવેલું છે. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ, તો રેશમ માર્ગ. દસમો પ્રશ્ન, સલાયા કેવા પ્રકારના બંદરનું ઉદાહરણ છે? તો જવાબ આવશે ફેરી બંદર. અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સંરક્ષણ કેન્દ્ર નથી? તો મુંબઈ સંરક્ષણ કેન્દ્ર નથી. મુંબઈ સંરક્ષણ કેન્દ્ર નથી. બારમો પ્રશ્ન, નીચેના નીચે આપેલી વિગતોમાં કયું તત્વ કુદરતી છે? તો પાવાગઢનો ડુંગર છે એ કુદરતી છે. તેરમો પ્રશ્ન, બહુલક માટે કઈ સંજ્ઞા દર્શાવાય છે? તો બહુલક માટે ઝેડ સંજ્ઞા દર્શાવાય છે. ચૌદમો પ્રશ્ન, દ્વિતીયક માહિતી એટલે શું? તો દ્વિતીયક માહિતી કે જે માહિતી પ્રકાશિત થયેલી હોય અથવા પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતીને દ્વિતીયક માહિતી કહેવામાં આવે છે. પંદરમો પ્રશ્ન, નાટમો સંસ્થા ક્યાં આવેલી છે? તો કોલકાતા. નાટમો સંસ્થા કોલકાતામાં આવેલી છે. સોળમો પ્રશ્ન, એક જ પરિણામ ધરાવતો આલેખ, તો રેખા આલેખ એક જ પરિણામ ધરાવતો આલેખ છે. સત્તરમો પ્રશ્ન, જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ છે યુએસએ.
અઢારમો પ્રશ્ન, આંકડાકીય માહિતીનું ઉત્તમ નામ નકશાંકન કરવાની પ્રણાલી એટલે જીઆઈએસ. ઓગણીસમો પ્રશ્ન, ભીત નકશા મુદ્રિત કરવા માટે ઉપયોગી હાર્ડવેર, તો પ્લોટર. વીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સોફ્ટવેર નિઃશુલ્ક છે? તો G R A double S G I S A નિઃશુલ્ક છે. તો thank you વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર.